મહીસાગર જિલ્લાના મલેકપુર ગ્રામ પંચાયતની ગામતળની જમીનમાં ગેરકાયદેસર બાંધકામ થતું જોવા મળ્યું. આ અટકાવવા ગામના જાગૃત નાગરિક દ્વારા પહેલ કરવામાં આવી.
મલિકપુર ગ્રુપ ગ્રામ પંચાયતમાં સરકારી જગ્યામાં, ગામતળની જગ્યામાં ગેરકાયદેસર રીતે બાંધકામ કરવામાં આવેલ છે. તે અનુસંધાનમાં મેં અરજી કરેલ છે મલિકપુર ગ્રામ પંચાયતના તલાટી.
કે કેટલી વાર તમે અરજી કરી છે ગેરકાયદેસર બાંધકામ અટકાવ?
આ અગાઉ 2016માં પણ મેં અરજી દાખલ કરેલી હતી અને ત્યાર પછી ફરીથી આ પાકું બાંધકામ ચાલુ કરેલ છે, તો ફરીથી મેં અરજી કરેલ છે.
પંચાયત દ્વારા કોઈ પ્રકારની ત્યાં સ્થળ તપાસ, કોઈ સ્થળ તપાસ સિવાય કોઈ પંચનામું કર્યું હોય, રોજમેરનું કામગીરી કરી હોય, તેવી કોઈ બી કામગીરી પંચાયત દ્વારા કે બીજા કોઈ અધિકારીઓ દ્વારા કરવામાં આવી ખરી આજ દિન સુધી?
આજ સુધી એવું કરવામાં આવ્યું નથી, પરંતુ એવું જાણવા મળે છે, નોટિસ મોકલાવેલ છે એવું જાણવા મળેલ છે.
નોટિસ તમને સમજાવવા માટે પહેલાં બી મોકલવામાં આવી, આજે બી તમને જે નોટિસ જે મોકલવામાં આવી છે એમ કહેવામાં આવે છે, એમાં તમને શું ફરક લાગે છે?
હા, નોટિસ પૂરતું જ આ લોકો લેખિત મોકલે છે, પછી આગળ કાર્યવાહી થતી નથી, એ દબાણ દૂર થતું નથી. એટલે દબાણ કાયદેસર દૂર થવું જોઈએ, જગ્યા ખુલ્લી થવી જોઈએ.
તો શું તો આમાં જિમ્મેદાર કોણ, સરપંચ કે તલાટી છે? આમાં કોણ જિમ્મેદાર છે?
તમામ વહીવટી તંત્ર જવાબદાર છે આમાં.
કે આપનું નામ?
રાવલ દિનેશ કુમાર કે.
જે જાણ થાય તો અમે એ લોકોને નોટિસો આપીએ છીએ.
નોટિસથી જ કામગીરી ચાલે છે કે એને બંધ કરવું, અટકાવવું, રોજમેળમાં એને ત્યાં અટકાયતી પગલાં ભરવા તમારી એવી કોઈ જિમ્મેદારી ખરી? સરપંચ તરીકે કે તલાટી તરીકેની કોઈ ફરજોનો ભાગ આવે છે?
હા, એ અમારે ત્રણ નોટિસો બજાવવાની હોય છે. પછી અમારે
2016માં પહેલી નોટિસ આપી, આજે બીજી આપી, પાકું બાંધકામ કરે છે, ત્યાં લગીન બીજી નોટિસો કેમ નથી આપી?
2016માં જે પ્રોબ્લેમ થઈ એ મને નથી ખબર. હું અત્યારે 2020થી છું. 2020 પછી નોટિસ મળી આપી હતી, તે વખત પછી કામ બંધ થઈ ગયું હતું. અત્યારે હાલ ફેર કામ શરૂ કર્યું છે અને મેં ફેરથી એમને નોટિસ આજે પોસ્ટ દ્વારા મોકલાવી.
નોટિસ આપીને અરજદારને સમજાવો છો કે તમારી વહીવટી પદ્ધતિનો એક પ્રકાર છે આ બેન? તમારી ગામતળની જમીન કોઈ લૂંટી લે તો જવાબદાર કોણ અને બચાવનાર કોણ?
પણ નોટિસ આપ્યા પછી એમણે કામ બંધ કરી દીધું હતું.
તમારી મિલકતમાં કોઈ ગેરકાયદેસર કામ કરતું હોય તો નોટિસ આપીને બંધ કરાવવાનું હોય કે એને કાયદેસર ત્યાં જઈને તમારી રોજમેરની કામગીરી કરીને અટકાવવાનું હોય બેન?
પ્રથમ તો અમારે એમને નોટિસ આપીને જાણ કરવું પડે ને.
એટલે એના નોટિસના દ્વારા એને જેટલું કામ કરવું એ કરી શકે, ખુલ્લી છૂટ છે એ લોકોને ગેરકાયદેસર બાંધકામ કરવાનું. તમારું એવું કેવું છે?
નહીં, એવું નથી કહેતી. બરાબર.
તમારે નોટિસ આપવી એટલે એમને બાંધકામ કરવા માટેની છુટ્ટી ને તમારે નોટિસ આપીને છૂટી જવાની વાત કેવું છે તમારું, એમ કેવું છે?
હું એવું નથી કહેતી, પણ અમારે પહેલાં એક નોટિસ આલે, જાણ કર્યા વગર એકદમ દબાણ કેમ દૂર કરવા જતું રહે?
કેટલા અરજદારોએ અરજી કરી છે આ બાંધકામ, ગેરકાયદેસર બાંધકામ રોકવા અને દૂર કરવા આપની પાસે?
હમણાં હાલ એક આવી છે, એ 12/6એ આવી છે.
12/6ની અરજી આજે કઈ તારીખ થઈ અને નોટિસ કઈ તારીખે પહોંચી અને આજ લગીન કામ ચાલુ છે એનો જિમ્મેદાર કોણ બેન?
હાલ જૈન પંચાયત બોડીને હમણાં જઈને પછી બંધ કરાવી દઈએ.
પંચનામું કે એનું રોજમેળ જેવી કામગીરી તમારા ભાગમાં આવે છે ખરી કરવાની?
હા, કરવાની આવે ને.
તો કેમ આટલા દિવસ, 12 દિવસથી આજની તારીખ લગી નથી કરવામાં આવી?
કરી દઈએ હવે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.